ને પોરબંદર કન્ઝર્વેટરીનો સેક્રેટરી છું. આપણે અમે કદાચ બે હજાર અઢારથી આ મુહિમ ચલાવીએ છીએ કે આપણે જે રાજા સાહેબ હતા એની શિક્ષણ હેતુથી એનો રાજમહેલ આખો પોરબંદરની પ્રજાને સોંપેલો હતો કે એમાં એ શિક્ષણ ભણે અને આપણા પોરબંદરની પ્રજા છે એ આગળ વધે. પછી કેટલાક વર્ષોથી એ બિસ્તર હાલાતમાં અને તૂટેલ ફૂટેલ થવાથી પછી એના ઉપરથી અમે આખું આ મુહિમ સ્ટાર્ટ કર્યું કે એનું રિનોવેશન કરીએ ને સરકાર પાસે એની ગ્રાન્ટ પાસ કરાવી ને કામ ફર્સ્ટ વન ને ફર્સ્ટ ટુનું કામ ચાલુ કરાવેલ. હવે ફર્સ્ટનું કમ્પ્લીટ થઈ ગયું હતું અને બીજું સ્ટાર્ટ થવાનું હતું. તો હવે અત્યારે જે ફર્સ્ટ કામ કરેલ છે એમાં તમે અત્યારે જોઈ શકીએ આપણે કે તેમાં જે કામ કરેલું છે એમાં ક્યાંક પોપડા પડી ગયા છે, શેવાળનો ભાગ જમા છે, જે હેરિટેજ ઉપર કામ કરેલું હોય તેમાં કોઈ પણ જાતની આવું વાતાવરણને અનુકૂળ પડતું નથી. છતાં પણ જો એવું થયું છે તો કેવું કામ કર્યું છે એ આપણે જોઈ શકીએ એમાં. તો આપણે સરકાર સાહેબને એ આપણે એ વિનંતી કરીએ કે એ યોગ્ય જે ગ્રાન્ટ છે યોગ્ય વપરાય, એમાં સારી ગુણવત્તાવાળી વસ્તુ વપરાય ને ખાસ કરીને અત્યારે બીજી જે ફર્સ્ટનું કામ ચાલુ છે એમાં આપણે જોઈ શકીએ કે એમાં લાઇટિંગનું જે, વાયરિંગનું જે, કોઈ પણ બીજી વસ્તુ છે તો એ નીચી ગુણવત્તાવાળી વસ્તુનો ઉપયોગ કરે છે અત્યારે. તો એ એવું ન કરવું જોઈએ, કારણ કે અત્યારે એનો જે ગ્રાન્ટ પાસ થઈ જાય તો વ્યવસ્થિત વપરાય એવી ખાસ કરીને સરકારશ્રીને મારી અપીલ છે. એ હેરિટેજમાં જે ઉપયોગ થતું એ જ પ્રકારનું એમાં વાપરવું જોઈએ કે કારણ કે આટલા વર્ષોથી જો આપણા રાજા સાહેબના વખતમાં જે નાખેલું એટલા વર્ષ ટકી રહ્યું હતું, તો અત્યારે જો આવી ગુણવત્તા નીચેવાળી એમાં વાપરવામાં આવે તો એ ચારથી પાંચ વર્ષ સુધીમાં પણ એ ચાલી શકવાનું નથી. હા, અમે સરકારશ્રીને રજૂઆત કરેલી છે, અહીંના આપણા જે કોઈ અધિકારી છે એને પણ અમે જાણ કરેલી છે, છતાં પણ કોઈપણ જાતનો કાંઈ પ્રતિસાદ અમને મળ્યો નથી. એમાં હેરિટેજને બદલે અત્યારે ખાસ કરીને તો જોઈએ તો ઇલેક્ટ્રિકનું અત્યારે થોડું ઘણું કામ ચાલુ છે, તો એમાં નીચી ગુણવત્તાવાળી સ્વિચ બોર્ડ છે, લાઇટિંગના બોર્ડ છે, લાઇટિંગના પ્લગ છે, બધું એવું તમે જોઈ શકે કે નીચી જે આપણે ઘરમાં પણ વાપરતા નથી એવી વસ્તુ એમાં વાપરવામાં આવે છે અત્યારે.
રાઈટ, બેઝિકલી શ્રી રામબા જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પોરબંદર, જે એક રામબા ગ્રેજ્યુએટ ટીચર્સ કોલેજ સાથે એનું સંલગ્ન થઈ ગઈ છે, એટલે કે એનું કોમ્બિનેશન થઈ ગયું છે અને બે હજાર ને વીસથી આની કામગીરી શરૂ છે. પ્રથમ ફેઝની અંદર ટોટલ ગ્રાન્ટ જે આઠ કરોડ જે આવી હતી એમનો ઉપયોગ થઈ ગયો છે અને બીજા ફેઝની અંદર સરકારશ્રીએ જે અઢાર કરોડ જેવી આમની રકમ મંજૂર કરેલી છે. અને તમે જે વાત કરી કે ભાઈ કાળા ધબ્બા બિલ્ડિંગમાં પડી ગયા છે, સ્વિચ બોર્ડ્સ કદાચ કદાચ એમની જે બિલ્ડિંગને અનુરૂપ ન હોય એવા છે, આવી બધી રજૂઆતો અમે અવારનવાર કરેલી છે. બેઝિકલી એક પ્રાચાર્ય તરીકે, પ્રિન્સિપાલ તરીકે રામબા ગ્રેજ્યુએટ ટીચર્સ કોલેજના અમારામાં આ કબજો હોય તો અમે એમને અમારી કક્ષાએથી અમારી જે ચેનલ છે એમને રજૂઆત કરી શકીએ છીએ. એટલે એ જે તે એજન્સીના અંતર્ગત જે કામગીરી કરે છે એમને જાણ કરવામાં આવે છે. એટલે કે જે આ સવાણી ગ્રુપ ઓફ કંપનીઝ કામ કરી રહી છે, બેઝિકલી આ કામ છે એ રાજ્ય કક્ષાની અમારી એસએસસીની જે સંસ્થા છે એ નિભાવી રહી છે અને સ્ટેટ લેવલની એસએસસી કચેરીની અંડરમાં જિલ્લા કક્ષાની એસએસસીની કચેરી જે છે એનું મોનિટરિંગ કરે છે. એટલે અવારનવાર અમે ડીપીસી સાથે, ડીપી સાથે આ બાબતમાં સતત કોન્ટેક્ટમાં હોય છીએ અને દરરોજ મારો ડેલી ત્યાં હું એક આટો મારતો હોઉં છું, તો જેટલું જેટલું ધ્યાનમાં આવે છે એટલું અમે એને મૌખિક તો કહીએ છીએ, સાથે સાથે દર વીકમાં એક પત્ર અહીંથી ડાયટમાંથી અમે જે તે સંલગ્ન અધિકારીશ્રીને જાણ કરી છે કે કામ આ કક્ષાનું થઈ રહ્યું છે, આ થઈ રહ્યું છે, એટલું થઈ રહ્યું છે. જી, એમના ડિસ્ટ્રિક્ટ કક્ષાના એન્જિનિયર છે એ હોય છે, એ જ્યારે અવારનવાર આવે છે. પણ બેઝિકલી મેં તો એવી પણ રજૂઆતો કરી છે કે જો એટલું બધું મોટું કામ થઈ રહ્યું છે તો સતત કોન્સ્ટન્ટ એક એન્જિનિયર આમની ઉપર હાજર રહે, સાથે સાથે એજન્સીના પણ એન્જિનિયર, એ એન્જિનિયર અને સરકારશ્રી દ્વારા એસએસસીના એન્જિનિયર સતત હાજર રહે, તો જ્યારે કામ થાય ત્યારે સલાહ, સૂચન, સજેશન હોય તો એ આપી શકાય અને નિવારી શકાય. પણ એકવાર કામ થઈ ગયા પછી એને કઈ રીતે ખોલવું, કઈ રીતે આ સજેશન સ્વીકારશે એ પણ પ્રશ્ન છે. એટલે અવારનવાર અમારી કક્ષાએથી ખૂબ સહજતાથી રજૂઆતો થાય છે. મેં અમારા સત્તાધીશોને, અમારા અધિકારીશ્રીઓને તમામને પણ અમે મિટિંગ કરીને કીધેલું છે કે જ્યારે પણ આ બિલ્ડિંગ અમારે લેવાનું થશે ત્યારે અધિકૃત એન્જિનિયર દ્વારા એને પ્રમાણિત કરેલું હશે. બિલ્ડિંગ વાપરવા માટેના જે પ્રમાણપત્રો અમારે અનિવાર્ય હોય એ તમામ પ્રમાણપત્રો તૈયાર હોય. ઇવન ફાયર સેફ્ટી છે, વધારાની સેફ્ટી સીડીઓ છે, અમારી સ્પાયરલ સીડીઓ, આ બધી વસ્તુ, પાણીની વ્યવસ્થા બધું ત્યારે જ અમે સંભાળશું. અને જે તે સમયે સંભાળશું ત્યારે સ્ટેટ લેવલના એન્જિનિયર, એજન્સીના એન્જિનિયર, અહીંયા લોકલ એન્જિનિયર અને સંસ્થા વતી પણ એક એન્જિનિયર, આ ચારેય મિત્રોનો સમન્વય કરી, સંકલન કરી અને આ બિલ્ડિંગ અમે જ્યારે લેશું ત્યારે સંભાળશું.
સાહેબ, ખાસ આ બિલ્ડિંગની અંદર હેરિટેજ બિલ્ડિંગ બનાવવાનું હતું.
હા,
એની અંદર ઇલેક્ટ્રિકના જે વાયરિંગ છે, સ્વિચ બોર્ડ છે, લાઇટ છે, પંખા છે, એ નવી પેટર્નના નાખવામાં આવ્યા છે, કોઈ પણ પ્રકારના હેરિટેજ લુકમાં નથી.
એમાં બેઝિકલી બે વસ્તુ થઈ છે કે એક તો હેરિટેજ લુક રાખવાની વાત તમારી સાચી છે, કારણ કે કંપની જે છે એ હેરિટેજ લુક માટે જ તે પ્રખ્યાત અને એ કામ કરે છે. પણ જ્યારે આ શૈક્ષણિક સંસ્થાને સંદર્ભમાં કામ કરવાનું છે તો કદાચ એને એ કોમ્બિનેશન કર્યું છે એન્જિનિયર્સની સાથે અથવા તો લાગતા વખતા સત્તાધીશ મિત્રો સાથે, અને કદાચ એને સ્વીચ નાખી હોય, પણ છતાં અમે એનું ધ્યાન દોરેલું છે કે ભાઈ આ બિલ્ડિંગનો જો હેરિટેજ લુક છે તો તમામ આમાં કોઈ પણ આઇટમ્સ આપવામાં આવે એ તમારા બીઓક્યુમાં હોય એ પ્રમાણે જ નાખવામાં આવે.
ખાસ આ સાહેબ, અ, બીજી વસ્તુ કે સમુદ્ર કિનારો છે, સામે કંપની છે, આ બંનેની વચ્ચે આ બિલ્ડિંગ આવેલું છે હેરિટેજ, તો માલ મટીરિયલ છે એ આને નુકસાન કરે એ રીતે વાપ-
સો ટકા આ કંપની સિલેક્ટ થવાનું પણ એક સરસ પ્રશ્ન, આ કંપની સિલેક્ટ થવાનું પણ એક રીઝન છે કે આપણો જે આ ભૂપૃષ્ઠ વિસ્તાર છે, ભૌગોલિક પરિસ્થિતિ આપણે બેઠા છીએ આરજીટી કોલેજના આ પટાંગણમાં, તો એમાં નીચેથી ક્ષાર લાગે છે. દરિયા કિનારો નજીક છે એટલે દરિયા કિનારે જ આ બિલ્ડિંગ છે, એટલે ત્યાંથી ભેજ લાગે છે અને સામેની સાઈડથી જે કંપની છે એમાં સોડા એશ ખૂબ જ ઉડે છે, એના કારણે તમને બિલ્ડિંગમાં ધાબા અને પેલા ડાઘા લાગે છે કાળા. તો આ ત્રણ પ્રકારના બરાબર પોલ્યુશન તો હતા જ અને છે જ, અને કંપની એમથી એજન્સી એમથી વાકેફ છે, એટલે એમને જ્યારે આ કામ મેળવ્યું છે ત્યારે નક્કી જ કરેલું હતું કે અમારે આ ત્રણ પ્રકારના પોલ્યુશનને એવોઇડ કરીને અને ઓલ વેધર પ્રૂફ બિલ્ડિંગ બનાવવાનું છે. એટલે એ પણ અમારી રજૂઆત છે કે ભાઈ હજી પહેલો ફેઝની કામગીરી માટે પણ અમારે તમને અવારનવાર કહેવું પડે છે, બરોબર? તો હજી પહેલો ફેઝ તમે પૂરો કર્યો, બીજો ફેઝ શરૂ છે, ત્યાં સુધીમાં જો બિલ્ડિંગની આવી સ્થિતિ થઈ ગઈ હોય તો આને પુનઃ ફરીથી વ્યવસ્થિત કરવી અનિવાર્ય છે. રાઈટ રાઈટ બેઝિકલી ઓગણીસો ત્રણમાં આ બિલ્ડિંગ બનેલું છે, રામબાના દાયજામાં મળેલું બિલ્ડિંગ છે અને હવા મહેલ, દરિયા મહેલ અને ખાસ કરીને નટવરસિંહજીએ પોરબંદરની પ્રજાને શિક્ષણના હેતુ માટે એક ઓરડો પ્રિન્સિપાલે માંગ્યો હતો અને આખું બિલ્ડિંગ આપ્યું એવી વાતો છે. અને ખરેખર ઓગણીસો પંચાવનથી અહીંયા કોલેજ ચાલે છે. ઓગણીસો ને સાહીઠમાં ગુજરાત બૃહદ મુંબઈથી અલગ પડ્યું, પણ આ ઓગણીસો પંચાવનની આ કોલેજ છે. અને આ બિલ્ડિંગની જાળવણી માટેનો જે આપનો પ્રશ્ન છે તો આમને હેરિટેજ લુક યથાવત રાખવા માટે આની ટ્રીટમેન્ટ અલગ છે. જે આપણે સામાન્ય બિલ્ડિંગની ટ્રીટમેન્ટ આપીએ છીએ એવી ટ્રીટમેન્ટ નથી. એટલે આમનું દર વર્ષે મેન્ટેનન્સનું પણ એક વિશિષ્ટ બજેટ બનાવવું પડશે, જેથી કરીને તમે જે અત્યારે યથાવત સ્વરૂપમાં સરસ મજાનો મહેલ જોઈ રહ્યા છો, જે તમારી રજૂઆત છે જે વાત આપણે તમે જોઈએ છે એ સુધારા સાથે જ્યારે આપણે પ્રથમ સ્વરૂપમાં જ્યારે બિલ્ડિંગ જોશું, એ બિલ્ડિંગને વર્ષો સુધી યથાવત રાખવા માટે દર વર્ષે આનો મેન્ટેનન્સ વિશિષ્ટ રીતે કરવો પડશે.
સાહેબ, તમે માનો છો કે આ બિલ્ડિંગનું હેરિટેજની જાળવણી જે હોય અને જે વાતાવરણ અનુરૂપ છે તે પ્રમાણે કામ નથી થયું?
બેઝિકલી મોટાભાગે તો હું જોઈ રહ્યો છું કામ અનુરૂપ થયું છે, પણ જ્યારે પણ મેં રજૂઆત કરી છે, તમે આજે જોયું, મેં પણ અવારનવાર જોઉં છું, ત્યારે એજન્સીનું અને જે તે સત્તાધીશ મિત્રોનું એવું કહેવાનું હોય છે કે ભાઈ અહીંયા એટમોસ્ફિયર એવું છે એટલે વારંવાર આ બધું થાય છે, પણ અમે ટેક કરીએ છીએ, એની કાળજી લઈએ છીએ.
રિસ્ટોરેશનની કામગીરી જે હેરિટેજ અત્યારે આરજીટી કોલેજ બની રહી છે, એ કામગીરીનો ફેસ વનનું કામગીરી કંઈક પૂર્ણ થઈ ગઈ છે અને કામગીરી જે ફેઝ ટુ છે એનું અત્યારે કામગીરી ચાલી થઈ રહી છે.
સાહેબ, આ જે આખો પ્રોજેક્ટ છે સાહેબ, કેટલા રૂપિયાના ખર્ચે કરવામાં આવી રહ્યો છે? અને જે એજન્સી તરફથી ને કે ભાઈ આ જે તમે કોઈ લેટર પણ લખ્યા એવી વાત છે કે ભાઈ જવાબ માગવા માટે થઈને, તો શું છે આખું?
આ જે વસ્તુ રિસ્ટોરેશનનું કામ જે થઈ રહ્યું છે એની અંદર અમારી પાસે શું માહિતી મળી હતી ને એ પ્રમાણે કંઈક કાળા ધબ્બા જે છે કાં તો એની જે લાઇટની વસ્તુ છે ને એ બધી વસ્તુઓ મળી, એના આધારે અમે જુદી જુદી બાબતો માટે વડી કચેરીએ પણ લેટર લખ્યો છે અને આ જે એજન્સી છે રામ સવાણી અને આનંદ ટાટુને કંપનીને આ બધું મોનિટરિંગ સોંપ્યું છે અને અમે લેટરો લખ્યા છે, એ પ્રમાણે અમે જે કામગીરી છે એ પ્રમાણે અમારે અત્યારે ચાલી રહી છે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા લેટરો લખ્યા છે ને તમારી શું કમ્પ્લેન રહી છે સરકાર જોડે?
અત્યાર સુધી અમે લગભગ સાતથી આઠ જેટલા લેટરો લખ્યા છે અને જુદી જુદી કામગીરી માની લો જે છે એ જુદી જુદી કામગીરીઓનો અનુસંધાને અમે એને લેટર લખ્યા છે અને જે કંઈ વસ્તુ છે એ પૂરતા કરવા માટે એમને અમે જણાવ્યું છે.
બે લોકો આવે છે તમારી પાસે, ટૂંકમાં તમે કરો છો લેટર, તમે આટલી વખત કયો છો તો ગમે જવાબ કેમ આપે છે કે એજન્સી કે કોઈ આપતું નથી?
કોઈ જવાબ કે આપે?
હા, એક વખત મને મળવા આવ્યા હતા. તારીખ તો અત્યારે મને યાદ નથી, પણ એક વખત મળવા આવ્યા હતા ત્યારે મેં એમને કહ્યું હતું કે તમારી પાસે જે કંઈ સરકારશ્રીએ આપ્યું છે એનો ઓફિશિયલ ડેટા જે છે, ડોક્યુમેન્ટ કે કયા પ્રકારની કામગીરી થઈ રહી છે અથવા તો કયા પ્રકારની કામગીરી થવાની છે, ફેઝ વનમાં કયા પ્રકારની કામગીરી તમને સોંપવામાં આવી હતી અને ફેઝ ટુની અંદર કયા પ્રકારની કામગીરી સોંપવામાં આવી છે, એનો તમે એમને ડેટા આપો તો અમને પણ મોનિટરિંગમાં ખબર પડી શકે. એટલે એ પ્રમાણે અમે એમની પાસે ડેટા માગ્યો છે. અત્યારે હજુ ફેઝ ટુનો જે ડેટા છે અથવા તો ફરીવારની અમારી જે મિટિંગ કરવાની છે, મિટિંગ પ્રમાણે હજુ અમારી પાસે ડેટા આવશે એ પ્રમાણે અમે આગળ વધીશું.
સાહેબ, તો આમાં કઈ કઈ કામગીરી કરવાની છે એનો તમને કોઈ આઈડિયા ખરો?
ના, હજુ ડેટા મારી પાસે નથી, આવશે તો હું સો ટકા આપને જણાવીશ.
તો સાહેબ,
સાહેબ, આટલા સમય ડેટા પણ નથી આપ્યો તમને? તમે કેટલા સમય?
ડેટા એટલે આમાં કેવું થયું છે કે જે ટેન્ડરિંગ પ્રક્રિયા છે, ટેન્ડરિંગ પ્રક્રિયા ત્યાંથી ના આવે છે, એટલે કામગીરી જે થાય છે એનું મોનિટરિંગ છે આનું ટાટુને સોંપેલું છે. એટલે આ હિસ્ટોરિકલ જે વસ્તુ છે રામ સવાણી કંપનીને સોંપ્યું છે અને એનું મોનિટરિંગ છે બધું આનંદ ટાટુ કરે છે. એટલે એ વસ્તુ અમે આખો ડેટા મંગાવ્યો છે. અમારા ચીફ એન્જિનિયર જે છે, જેને આપણે રાજ્યના કહેવાય, એમની સાથે પણ અમારી મિટિંગ થઈ છે અને એ લોકોની સાથે અમારી મિટિંગ પણ થવાની છે. આનંદ ટાટુને પણ બોલાવીશું અને રામ સવાણીને પણ બોલાવીશું કે જે કંઈ વસ્તુ છે એમને બતાવો કે અમારે શું મોનિટરિંગ કરવાનું છે, અમારે શું દેખરેખ રાખવાની છે, એ પ્રમાણે અમારી મિટિંગ થવાની છે ટૂંકા ગાળામાં.
મતલબ સાહેબ એવો થઈ શકે કે જ્યાં આ બિલ્ડિંગનું આમ એકચ્યુઅલ બિલ્ડિંગ છે તમારા હસ્તકનું છે અથવા તો રામબા ગ્રેજ્યુએટ સ્કૂલનું, પણ આપની પાસે આનું પૂરતું કોઈ માહિતી નથી, એવું કોઈ માહિતી આપની પાસે?
અમારી પાસે માહિતી કેવી છે કે થોડી ઘણી છે, પણ પ્રોપર માહિતી માની લો સરકારશ્રી એમને શું કામગીરી સોંપી છે અથવા તો અત્યારે શું કરી રહ્યા છે, તો એને પ્રોપર માહિતી હોય તમે એનો જોઈ શકીએ કે ભાઈ આ વસ્તુ છે કે નથી. દાખલા તરીકે આપ અત્યારે મને જે વીડિયો બતાવતા હતા કે ભાઈ હેરિટેજ જગ્યાએ આ સ્વિચો આવી નાખી છે, તો મતલબ એને જે કામ સોંપ્યું છે એમાં ખરેખર એ સ્વિચો એ પ્રકારની આપેલી છે કે કયા પ્રકારની આપી છે. બીજું કે એનું માની લો લાઇટિંગનું કામ છે તેને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરને એનું ઇન્સ્પેક્શન કરવાનું હોય છે, તો એ બધી વસ્તુ અમારી પાસે આવે પછી અમે એમને કહી શકીએ કે ખરેખર શું થયું છે, શું નથી થયું. કારણ કે આખું કામગીરી જે છે સ્ટેટ કક્ષાની અને સાથે સાથે વાત કરીએ તો આનંદ ટાટુનું આ જે એના અંડરમાં જે કામગીરી સોંપી છે એ પ્રમાણે અમારે ચેક કરવું પડે.
સાહેબ, આપણી કચેરી જે છે અહીંની સ્થાનિક સર્વ શિક્ષા અભિયાનની, બરાબર, ત્યાંનું કોઈ એન્જિનિયર કે કોઈ સ્ટાફ આની મોનિટરિંગ માટે કે કોઈ આની દેખરેખ માટે જાય છે કઈ ટૂંકમાં?
હા, જતા હશે, જતા હશે, સો ટકા જતા હશે.
એટલે ટૂંકમાં આપણે નિમેલો છે કોઈ વ્યક્તિ કે ત્યાં
અમારો જે ટીઆરપી માની લો પોરબંદર છે, તો પોરબંદરનો જે ટીઆરપી છે એનો જ્યારે હોય ત્યારે એ જતા જ હોય, એ તો ફાઇનલ છે.
સાહેબ એની કઈ સાઈન માગે છે કે આ બરાબર થયું છે કે નહીં, કે મોનિટરિંગ એનું એનું કે મંતવ્ય લેવાય છે કે આ કામ બરાબર થયું છે કે નહીં, એની કોઈ ઉપર લેવલ?
એ તપાસ કરીને હું તમને કહીશ. બાકી હજુ સુધી મારા કંઈ એવું ધ્યાને નથી આવ્યું, એટલે હું એ પ્રમાણે કહીશ તમને સો ટકા એનું શું છે, એનો રોલ શું છે. પણ જેટલી વસ્તુ હું જાણું છું એ પ્રમાણે કે ટોટલી વસ્તુ છે સ્ટેટમાંથી આવી છે અને મોનિટરિંગવાળી જે કંપની મૂકી છે એની સાથે અમારે એ જ જાણવું છે કે રિયલમાં શું છે, અમારો રોલ શું છે, અમારે જાણવું છે.
સાહેબ, એક છેલ્લો એક પ્રશ્ન કે સાહેબ, આ જે આખી જે કામગીરી ચાલી એની અંદર તમને કોઈ વ્યક્તિ દ્વારા કે સંસ્થા તરફથી કે આ કામમાં જે લોલમલોલ ચાલે છે એવી કોઈ ફરિયાદો મળી છે તમને?
ફરિયાદ એટલે જો બે આ બંને ભાઈઓ મારી પાસે આવ્યા હતા, એ રીતે અમારી પાસે જે કંઈ વસ્તુ છે હાલ એવી તો કોઈ મળી નથી, પણ એમ કહે છે કે ભાઈ આ કાળું થઈ ગયું છે, આ થઈ ગયું છે, તો અમે એનો રિપોર્ટ જે છે એ રિપોર્ટ અમે વડી કચેરીએ મોકલી આપેલો છે.